સુરતની વીર નર્મદ યુનિવર્સિટીના ચાર વિદ્યાર્થીઓએ ડિજિટલ પેન અને એપ્લિકેશન બનાવી છે. આ ડિજિટલ પેન એવા લોકો માટે ખાસ ઉપયોગી રહેશે કે જેમના સ્નાયુ અકસ્માત કે લકવાના કારણે નબળા થઈ ગયા છે. જે દર્દીઓની આંગળીઓ કામ નથી કરતી તેવા દર્દીના મસલ્સની એક્ટિવિટી માટે આ પેન દ્વારા જાણી શકાશે. કોઈપણ દર્દી જ્યારે આ પેનના સેન્સર પર દબાણ કરે ત્યારે સેન્સર આંગળીના પ્રેશર અંગે આંકડાકીય માહિતી આપે છે અને આ માહિતી તરત જ દર્દીને મળી જાય છે. એટલું જ નહીં, આ આંકડાકીય માહિતી ગ્રાફિક્સના માધ્યમથી દર્દીને મળે છે, તેમજ ડોક્ટરને પણ આ માહિતી ઉપયોગી થાય છે.
અમારી ટીમે એક પ્રોડક્ટ બનાવ્યું છે જેનું નામ છે સ્ક્રાઇબ રાઇટ, અને અમે લોકો સ્ક્રાઇબ રાઇટના અંદર બે વસ્તુ આપીએ છીએ, જે એક પેન છે જે હાર્ડવેર છે અને અમે લોકો એક ફોન એપ્લિકેશન બનાવ્યું છે. આ જે પેન છે એના અંદર સેન્સર્સ છે જે ડેટા ડાયરેક્ટલી અમારા ફોન એપ્લિકેશનના અંદર આપે, તો જ્યારે બી યુઝર એ પેનથી લખતો હોય ત્યારે એ જોઈ શકે કે એ કેટલું પ્રેશર જનરેટ કરે છે અને રિયલ ટાઈમમાં એ વસ્તુ જોઈ શકે. અમે લોકો એની સાથે સાથે આ ડેટા ક્લાઉડ પર બી મોકલાવ્યો છે, જેનાથી એક ગ્રાફ જનરેટ થાય અને એ ગ્રાફ ડૉક્ટર યુઝ કરી શકે પેશન્ટની પ્રોગ્રેસ ટ્રેક કરવા માટે.